હડતાલનો સાતમો દિવસ આપ જોઈ શકો છો. અમદાવાદ જિલ્લા તરફથી ચા નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. હા, એક જ મિનિટ. અમદાવાદ જિલ્લા તરફથી ચા અને નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. હડતાલ યથાવત જ છે, ચાલુ રહેશે. અમદાવાદ જિલ્લા તરફથી ચા અને નાસ્તાની વ્યવસ્થા કરેલી છે. આપ જોઈ શકો છો અમદાવાદ જિલ્લાની ટીમ. ચાની તૈયારી ચાલુ થઈ ગઈ છે આપણા ગઢવી સાહેબ. ચલો, ચાનો સગડો ચાલુ થઈ રહ્યો છે. મોટી સંખ્યામાં કર્મચારીઓ આવી ગયા છે. ચલો, હવે પબ્લિક જોડે જઈએ. જિંદાબાદ. પાણીની પણ ફૂલ વ્યવસ્થા છે.
ટેકનિકલ કેડરમાં સમાવેશ થયેલ છે, બરાબર. આનો સમાવેશ અભિગમ આપેલો છે, તેમ છતાં સરકાર દ્વારા પરિપત્ર ઠરાવ તૈયાર કરવામાં આવેલ નથી. જ્યાં સુધી અમારો ટેકનિકલ પગાર ધોરણમાં સમાવેશ નહીં થાય, અમને જે ખાતાકીય પરીક્ષા જે આપવામાં આવેલી છે એ વહીવટી સ્ટાફને લગતી છે, એમાં આરોગ્યના દ્વારા સ્લાઇડ લેવામાં આવે છે, એના મેલેરિયાના, ડેન્ગ્યુના બધા ટેસ્ટ કરવામાં આવે છે. આ બધી કામગીરી તો લેબોરેટરી છે, કક્ષાની જે બ્લડ સેમ્પલ લેવા, બધી કામગીરી છે ટેકનિકલ સ્ટાફ જ કરી શકે, નોન ટેકનિકલ તો કરી ન શકે, બરાબર. આ બધી કામગીરી વર્ક અમને કરવા છતાં સરકાર અમને શા માટે ટેકનિકલમાં સમાવેશ નથી કરતી એ અમને ખબર નથી પડતી. બાકી અન્ય રાજ્યોમાં જોવા જઈએ તો ગુજરાત સિવાયના તમામ રાજ્યોમાં 4200 ગ્રેડ પે, 2800 ગ્રેડ પે, 5200 grade pay આપવામાં આવે છે. જ્યારે આ ગુજરાતની સક્ષમ સરકાર અમને 1900 ગ્રેડ આપી એનું અમારું શોષણ કરી રહી છે. તો અમારે એ
ચેનલને વધુ વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો.
આપે ને ખાતાકીય પરીક્ષા રદ કરી આપે, આ અમારી માંગણી છે.
મારા બેટા એવા હલે આ ખૂણે ખાંચરે એવા ઊભા છે ને બધા કેટલા લોકો.
કર્મચારી એકતા, કર્મચારી એકતા.
જિંદાબાદ, જિંદાબાદ.
એક ખાસ બધાને નમ્ર વિનંતી છે કે આપણે જે નારો બોલાવી છે, બરાબર, ગ્રેડ પે ની વાત, ગ્રેડ પે ની નહીં, ટેકનિકલ ગ્રેડ પે અથવા તો ટેકનિકલ પગાર ધોરણ. આપણે ગ્રેડ પે શબ્દનો ઉલ્લેખ ના કરીએ અથવા તો આગળ ટેકનિકલ લગાડીએ, બરાબર. મીડિયામાં ક્યારે એવું ન જુએ કે ગ્રેડ પે, ટેકનિકલ તો આવવું જ જોઈએ. આપણે માંગણી ટેકનિકલ.
મોટી સંખ્યામાં લોકો આવી ગયા છે.
પછી કા.
ભાઈ, અમદાવાદ જિલ્લા તરફથી ચા, પાણી, નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવેલ છે. અમારા હડેલ ભાઈ છે, આમની ચેનલને બી સબસ્ક્રાઈબ કરતા રહો. પાર્લેના પેકેટો આવી ગયા છે. નાસ્તા પાણી કરીને જ જજો.
આવી ગયો ભાઈ, ભૈયા.
અમદાવાદ જિલ્લાની ટીમ કાર્યરત છે અત્યારે કર્મચારીઓ માટે. અહીંયા ચાની વ્યવસ્થા થઈ રહેલ છે. નેક્સ્ટ લાઈવ હવે મોરી સાહેબ આવે ત્યારે કરીશું. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Live live.